આગામી સમયમાં યોજાનાર લોકસભા ચૂંટણી માટે ભાવનગર લોકસભા ઉમેદવારી બેઠક પરથી કોંગ્રેસ અને આપ સાથે ચૂંટણી લડશે. ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાનું નામ ભાવનગર લોકસભા માટે પસંદ કરવામાં આવ્યું.
ખાસ કરીને ઇન્ડિયાનું જે ગઠબંધન છે એમાં ટિકિટોની આજે વહેંચણી થઈ છે. ભાવનગર લોકસભાની બેઠક છે, આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે. કોંગ્રેસનું શું કહેવું છે?
મારે જ્યારે સેન્ટ્રલમાં ગઠબંધન થયું, આખા દેશનું થતું હતું અને અમને પૂછવામાં પણ આવ્યું હતું કે ભાઈ, ગઠબંધનમાં કદાચ ભાવનગરની સીટ આપણે આપને દેવાની હોય તો અમે કોંગ્રેસ, સમગ્ર અમારી કોંગ્રેસ ટીમે એમાં સહમતિ બતાવી હતી કે ભાઈ, ગઠબંધન રૂપે કદાચ ભાવનગર દેવાની થાય તો આપણે દેવાની, અને અમે કોંગ્રેસના તમામ કાર્યકરો ખભે ખભા મિલાવી અને આપની સાથે રહી અને ભાજપની સામે, આ ફાંસીવાદી સરકારની સામે અમે બરાબર ફાઇટ આપશું. અને ભાજપમાં જો કોઈ ઉમેદવાર જે કોઈ આવે એ પણ અમારો ઉમેદવાર જે અત્યારે નક્કી થઈ ગયો છે, કોંગ્રેસના જે તમામ કાર્યકરો જે મારા સંગઠનના બધા સાથે મળી અને જે કાંઈ રણનીતિ કરવાની થશે એ રણનીતિ રણનીતિ તૈયાર કરી અને આવનારા દિવસોમાં અમે પ્રચારમાં નીકળશું.
રાજભા, ભરૂચમાં અત્યારે કોંગ્રેસ.
પ્રમુખ કે એ સમગ્ર જિલ્લો એની સાથે જ હોય છે. અમારું તમામ સંગઠન તાલુકાનું હોય કે જિલ્લાનું હોય, બધા એકી અવાજે તાલે તાલ મિલાવી, ખભે ખભો મિલાવી અને બધા અમે સાથે જ રહે છે.
રાજભા, ખાસ કરી વાત કરી.
પણ જ્યારે ગઠબંધન આખા દેશનું થતું હોય અને જ્યારે સીટની ફાળવણી થતી હોય, ફાળવણીમાં ભાવનગર અને ભરૂચ આપી તો અમારે શહર સ્વીકાર લેવું જોઈએ અને એમને સાથે એમને ખભે ખભા મિલાવીને એમની સાથે કામ કરવાનું છે. અહીંયા કોઈ બીજો છે જ નહીં. આપે ભાઈ કીધું કે પત ભરૂચમાં કે રાજીનામા દે છે, એ મને ખબર નથી, પણ ભાવનગરમાં એ પરિસ્થિતિ નથી.